જાણો, શીખો અને અપડેટ રહો. દુનિયાભરની અવનવી અપડેટ્સ મેળવવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર મિત્રો, ગુજરાત પોલીસ ભરતીની તૈયારીમાં લાગેલા તમામ ઉમેદવારોનું સ્વાગત છે. જો શારીરિક કસોટી માટેના કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવા એ જાણવું હોય તો તમે એકદમ સાચી જગ્યાએ આવ્યા છો. ચલો, આખી પ્રોસેસને આપણે એકદમ સરળ રીતે સમજી લઈએ. તો મિત્રો, જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ ઘડી આવી ગઈ છે. શારીરિક કસોટીના કોલ લેટર જાહેર થઈ ગયા છે. આ ભરતીનો એક બહુ જ મહત્વનો તબક્કો છે. તો ચાલો ફટાફટ જાણી લઈએ કે આગળ શું કરવાનું છે. ઓકે, આપણે પ્રોસેસ શરૂ કરીએ એ પહેલાં કેટલીક એકદમ જરૂરી વિગતો પર એક નજર નાખી લઈએ. આનાથી એ પાક્કું થઈ જશે કે આપણે સાચી ભરતી માટે જ આગળ વધી રહ્યા છીએ. જુઓ, અહીં બધી મુખ્ય વિગતો છે. આ ભરતી છે લોકરક્ષક એટલે કે એલઆરડી અને પીએસઆઈ પોસ્ટ માટે. ખાસ ધ્યાન રાખજો, જાહેરાત ક્રમાંક છે જીપીઆરબી સ્લેશ બે હજાર પચીસ છવ્વીસ સ્લેશ વન. અને સૌથી અગત્યની વાત, કોલ લેટર ડાઉનલોડ ક્યારથી થશે? તો તારીખ છે બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને સમય છે બપોરે બરાબર બે વાગ્યાથી. આ સમય નોંધી લેજો. ચાલો, તો હવે સીધા જ આવીએ મુખ્ય વાત પર. આ કોલ લેટર ડાઉનલોડ કેવી રીતે કરવાનો છે, આપણે એના દરેક સ્ટેપને બહુ જ ધ્યાનથી સમજીશું. આ પ્રોસેસ એકદમ સહેલી છે, બસ મારી સાથે ધ્યાન આપજો. સૌથી પહેલાં તો ojas dot Gujarat dot gov dot in website ખોલો. ત્યાં તમને call letter slash preference menu દેખાશે, એના પર ક્લિક કરો. પછી પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર પસંદ કરવાનું છે. હવે આપણી જાહેરાત એટલે કે જીપીઆરબી બે હજાર પચીસ છવ્વીસ એક, એને સિલેક્ટ કરો. બસ, હવે તમારો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખો અને છેલ્લે પ્રિન્ટ કોલ લેટર બટન પર ક્લિક કરી દો. એની પ્રિન્ટ કાઢી લેજો. જોયું, કેટલું સરળ છે? પ્રક્રિયા તો સમજાઈ ગઈ, પણ હા, એક બહુ જ કામની વાત છે જે જાણવી જરૂરી છે. ડાઉનલોડ કરતી વખતે આ ટીપ તમને ઘણી મદદ કરશે. એક વાત ખાસ ધ્યાનમાં રાખજો, જ્યારે એકસાથે હજારો લોકો કોલ લેટર ડાઉનલોડ કરતા હોય ત્યારે વેબસાઇટ પર ટ્રાફિક વધી જાય છે, એટલે કદાચ વેબસાઇટ થોડી ધીમી ચાલે. પણ ગભરાવાની કોઈ જરૂર નથી, આ બહુ સામાન્ય વાત છે. તો આવા સમયે શું કરવું? સૌથી પહેલાં તો શાંતિ રાખો, ધીરજ રાખો. તમારો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ હાથ વગા રાખો. જો વેબસાઇટ બહુ ધીમી લાગે તો મોડી રાત્રે કે પછી વહેલી સવારે ટ્રાય કરો, એ સમયે ટ્રાફિક ઓછો હોય છે. એટલે ચિંતા બિલકુલ ના કરશો, કોલ લેટર આરામથી ડાઉનલોડ થઈ જશે. તો હવે કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવો એ તો તમને ખબર પડી ગઈ, પણ આ તો ખાલી પહેલું પગથિયું છે. અસલી સવાલ તો હવે આવે છે કે શું શારીરિક કસોટીના મેદાન માટે પૂરેપૂરી તૈયારી છે? તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.